હા, આ મારા જેનો દારૂ વેચવા વાળો 12 મહિનેથી ને આપણે ગોતી છીએ પણ હાથમાં જ આવતો નથી. બોલો, એકવાર હાથમાં આવી જાય ને તો મારી મારીને તોડી નાખવો છે. હા, 12 મહિનાથી હેરાન કરે. હવે આ દૂધ વાળો ક્યારે આવશે?
હલો, દૂધ લઈ લીધો.
એ રાખ રાખ ભલામણા, આ દૂધ દે ને ગાયો ઘા. હવે સાનો નેસો એવો ગયો છે.
અરે લાવો ખાય ખા સાહેબ, તમ તારે દૂધ દઈ દઉં તમને.
લઈ લે લે દૂધ. હા, તાજું દૂધ છે ને?
અરે તાજું દૂધ છે સાહેબ,
તો ભલે દે દે ગાયો ઘા. હા,
આ લ્યો દૂધ.
એટલે દૂધ વાળા
હા બોલો ને સાહેબ.
એ બધું તો ઠીક, તું આ ગામમાં ઘરે ઘરે દૂધ દેવા જાસ?
હા સાહેબ, ધીરે ધીરે દૂધ દેવા જાઉં છું હો બધાને.
હા, તે આ ગામમાં કોઈ દારૂ વેચે તને ખબર કઈ?
અરે સાહેબ, દારૂ વેચતા હોય ને તો હું તમને સીધો ફોન કરી દઉં કે દારૂ અમારા ગામમાં કોઈ નથી વેચતા સાહેબ.
એ તારું આ શું કદાચ સમજો કોઈક દારૂ બારૂ વેચતું હોય ને તો મને ફોન કરજે હો.
અરે કાંઈ વાંધો નહીં, સીધો તમને ફોન કરી દઉં સાહેબ, પછી અમારા ગામમાં કોઈ દારૂ વેચતો હોય તો.
હા તે વાંધો નહીં, જાય.
હા તે સારું, હાલો, હજી મારે ઘીરે ઘીરે દૂધ દેવા જવાનું છે સાહેબ.
હા વાંધો નહીં.
હાલો, દૂધ આવી ગયું દૂધ.
સાહેબ, આ દૂધ વાળો રહ્યો ઈ એક કેન લઈને દૂધ દેવા જાય, એમાં એટલું બધુંય કમાતો હોય છે, ગરાણા ને બરાણા.
કમાતો હોય તો જ બધું પહેરતો હોય, નકર થોડો પહેરે કઈ. હે
સાહેબ, એટલું બધું ન કમાતો હોય. અમારા ગામમાં એક ભાઈ દૂધ વેચે છે, 10 કેન લઈને જાય છે તો હારા લુગડાય પહેરવા નથી.
એવું?
હા.
હા તો કમાતો હોય છે તો જ પહેરે ને બિચારો.
સાહેબ, મને કંઈક ડાયરીમાં હે ને કારું લાગે. હાલો આપણે એને વાહે જવી.
એવું?
હા.
હા તો જવા જો ને, આમ થાય નવરા બેઠા હે, જવા જો. હાલો એને ભાઈ બેવો સમાચાર મારા જાનો. જવા જો જવા જો કયો કા એકવાર હાથમાં આવજો ને એટલી જ વાર છે.
આહાહાહા. આ મારો દીકરો ક્યારે આવશે? એટલે આ તો બીજો હે, ક્યારે આવશે? મેકો નેસો જો હે ને આ મારો દીકરો દારૂ વાળો આવતો નથી.
એ રોજ સવારે અહીંયા આવીને હું બે જાવ હો? આમ ઘરે હાલો, ઘરે કેટલું કામ છે.
એ તું જા, હું હમણાં આવું, જા.
એ પાછા દારૂ પીને ન આવતા.
એ હો. આ બાએ હિમ છે.
આ મારો દીકરો એટલે આવ્યો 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 આવ્યો. હા, એ ઊભું રાખ, ઊભું રાખ. એ ભલા હમણાં બે એકદમ ક્યારું હું તારી વાટ જોઈ રહ્યો,
પણ હાલ્યો આવતો તો વાર તો લાગે ને.
પણ તને ખબર હોય ન્યાસો થતો રહ્યો હે.
આલ્યો સમજો, તમને દારૂ દઉં છું પણ કોઈને કહેતા ને કોઈ દી દઈશ નહીં હો.
હાય, કોઈ દી કોઈને ન કહું.
હા એમ દઈશ નહીં દારૂ કોઈ દી.
હા, એ પૈસા ઓળખો દઈને આવી હો.
હા કાંઈ વાંધો નહીં, તમ તાર ઓલપા હારે દઈ દીજો પૈસા મને.
હા જા, એ જા.
અત્યારે હારું હાલો હું જાઉં.
આ
રાખો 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 રાખો. મારો દીકરો મારો આમ તો જો બજાર વચ્ચે દારૂ પીવે. આ બધા આમ આગળ આગળ.
ક્યાં દારૂ?
આ શું છે? હે, આ શું છે? પકડો તો. મારો દીકરો મારો, એ આને બધી ખબર છે કે દારૂ કોણ વેચે છે. એ આ ગામમાં નથી ખબર હે?
ના સાહેબ, મને ન ખબર.
પકડો તો. હા શું બોલ, હા શું બોલ, કોણ દારૂ વેચે બોલ
સાહેબ, હું નહીં કહું.
કે નહીં?
એ સાહેબ, તો પછી મને કોઈ દી દારૂ ન દે.
મારો દીકરો મારો આ એમ નહીં માને. અને છે ને જેલમાં લઈ લ્યો. જેલમાં છે ને હરખી રીતનું હબડવું એટલે માની જશે. ગાડીમાં બેસ, બેસ ગાડીમાં બેસ, બેરો ગાડી મિલે. મારા દીકરા મારા હવે કેતો ને
મારો રોયો રોજાન દારૂ પીને વી આવે છે અને દારૂ ક્યાંથી પીવે એ મને ખબર નથી. નક તારા પગ ભાંગી નાખું ને ઓલો દારૂ વેચે ને એને ભાંગી નાખું.
પણ ડોશી, હું થોડોક જ પીવું હું.
મારા રોયા, તું થોડોક પીવે જ ને તોય મારી ઘાણી કરી નાખે. તું ઝાઝુ પીવે તો તું ક્યાં જા? મારા રોયા, મૂંગો જ મરજે તું તો. આ દૂધ વાળો મારો રોયો હજી નો આવ્યો, ઈ મોડું જ કરતો હોય જ્યારે હોય ત્યારે.
હાલો દૂધ આવી ગયું, દૂધ. બાબુ દૂધ લઈને આવી ગયો છે. હાલો દૂધ લઈ જા.
આ લે લે, દૂધ વાળો આવી ગયો લાગે છે. લાય હું દૂધ લઈ આવું.
આ ડોશી ઊભી રે, હું દૂધ લઈ આવું.
એ તારે ના જવું, લઈ આવું હું.
ના, હું લઈ આવું.
આ મારો બેટો ડોહો રહ્યો ને ઈ દૂધ લેવા જાય ને ત્યારે જ દારૂ પીને આવે છે. અને મને તો નક્કી ડાયરીમાં કાંઈક કાળું લાગે છે. આ તો વાંહે જોવા જાવું છે એ દારૂ ક્યાંથી પીવે છે. અને જો હાથમાં આવી જાય ને પગ ભાંગી નાખું.
હાલો દૂધ આવી ગયું, દૂધ.
એ રહ્યો ડોહા, દઈ દઉં હું. આ લ્યો.
આ લાય લાય દૂધ.
હા, દઉં દઉં દઉં. ક્યાં ગયું લીટરિયું મારું?
તમારી માને અને તું મારા રોયા અહીંયા દૂધ લેવા આવે છે કે દારૂ પીવા આવે છે?
આ આ
ઓ બાબલા, તારી માને સાનો મુનો આ દારૂનો ધંધો બંધ કરી દે, મજા નહીં આવે.
અરે ડોશી, દારૂ ધંધો તો આજે બંધ નથી કરવાનો થતો અને કાલે નથી થતો. તાર થાય નહીં કરી લેતા, મને કોઈની બીક નથી લાગતી.
હજી કાં કરી દે ને, મજા નહીં આવે હો.
એ નથી બંધ કરવો, તાર થાય નહીં કરી લેતા.
તારી માને તું એમ તો નહીં હાર. આમ જો તું ઘીરે આયા તારા તો સોયત્રા કાઢ નાખું. આમ જો
આ આ.
મારા રોયા હજી કો બંધ કરી દીજી.
એ નથી કરવો, જા ડોશી, તાર થાય નહીં કરી લે. અરે ડોશી, લાફો માર્યો એ માર્યો, કોઈ મારતી નહીં, નકર એક ઝાપટ ઠોકીને તો તારું દડબું ફેરવી નાખીશ.
એટલે શું બાજુ શું છે?
એ સાહેબ તમે અહીંયા આવો. આ બાબલો રહ્યો ને એ દૂધ વેચવા આવે ને એટલે દૂધના કેનમાં દૂધ રાખે. આમ જો આ કુટીની ડેકી રહી ને એમાં દારૂ રાખીને અમારા ડોહાની પાઈ હે.
એ લે, આ જોવો તમે, જોવો તો મારો દીકરો મારો, આમ તો જોવો, 12 મહિનેથી અમને 20 રૂપિયાનો ઉદ્દેશ દે ને ઉલ્લુ રમાડીને ગયો છે. આ બધા તો તારી સાથે રોજ અમને ઉલ્લુ રમાડે છે નહીં? પકડાઈ ગયો ને આજ જમાદાર. તમે કહેતા હતી હા શું છે હો? હાલ બેસ ગાડીમાં, ગાડીમાં બેસ. હાલ પોલીસ ચોકીમાં જઈને તારો વારો. બેસ અહીંયા, બેસા.
સાહેબ એને લઈ જાઓ અને આ જીવન નો છોડતા હો.
અરે હવે છોડવાનું થતો જ નથી. રૂકુ, બેસ અહીંયા. જાવજો જમાદાર. દીકરો મારો હાથમાં નથી આવતો ને, હરોજ ઉલ્લુ રમાડતો.
અને મારા રોયા તું હાલ ઘીરે. હવે આમ જો પંખા રે ઊંધો બાંધીને એવો મારું ને એવો મારું ને કોઈ દારૂ નામ નો લે. હાલ.